સુરત શહેરના કલાકારો અને નાટ્યપ્રેમીઓ માટે ચિંતાનો વિષય બન્યો છે છેલ્લા છપ્પન વર્ષથી સુરતમાં નિયમિતપણે યોજાતી પ્રતિષ્ઠિત સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે કેમ તે અંગે અનેક સવાલ ઉભા થયા છે આ સ્પર્ધા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવે છે પરંતુ આ વર્ષે વિભાગ દ્વારા લાગુ કરાયેલા નવા અને અચાનક બદલાયેલા નિયમોને કારણે કલાકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ સ્પર્ધામાં ભાગ લેવા માટે અત્યાર સુધીમાં નવ જેટલી નાટ્ય સંસ્થાઓએ નામ નોંધાવ્યા છે કે મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગે આ વર્ષે એક નવો અને વિવાદાસ્પદ નિયમ લાગુ કર્યો છે નવા નિયમ મુજબ સ્પર્ધામાં ભાગ લેનારી સંસ્થાએ એકવાર નાટકનું નામ અને તેની સ્ક્રિપ્ટ ફાઇનલ કર્યા પછી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકશે નહીં આ નિયમથી કલાકારો આશ્ચર્યચકિત અને નારાજ છે કલાકારોએ જણાવ્યું કે છપ્પન વર્ષના ઇતિહાસમાં આવો કોઈ નિયમ ક્યારેય હતો જ નહીં કલાકારોના મતે આ નિયમ તદ્દન અવ્યવહારુ છે રંગમંચના કલાકારોને કોઈ અચાનક બીમારી કૌટુંબિક પ્રસંગ અથવા અન્ય કોઈ અનિવાર્ય કારણસર રિહર્સલ અથવા શોમાં હાજર રહેવામાં મુશ્કેલી પડી શકે છે આવા સંજોગોમાં સંસ્થાએ નાટક બદલવું પડે અથવા સ્ક્રિપ્ટમાં ફેરફાર કરવો પડે તે સ્વાભાવિક છે પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ આ વર્ષે પહેલીવાર એવો નિયમ લાવ્યા છે કે નાટકને સ્ક્રિપ્ટ બદલી શકાશે નહીં કલાકારોનું કહેવું છે કે આ નિયમ પાછળનું કારણ શું છે તે અધિકારીઓને પણ સ્પષ્ટ ખબર નથી આયોજન સાથે સંકળાયેલા અધિકારીઓ પર કલાકારો મનગળત અને મનસ્વી નિયમો લાગુ કરવાનો આરોપ લગાવી રહ્યા છે કલાકારોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે રંગમંચના કલાકારો ભારતીય સંસ્કૃતિના વારસાને જીવંત રાખવાનું કામ કરે છે તેઓ રાત દિવસ મહેનત કરીને કલાને જાળવી રાખે છે આવા સંજોગોમાં તેમના માટે આ પ્રકારના અવ્યવહારો અને સમજણ વગરના નિયમો શા માટે લાગુ કરવામાં આવી રહ્યા છે કલાકારોએ એવી પણ ચિંતા વ્યક્ત કરી છે કે જો અધિકારીઓ નિયમો સતત બદલતા રહેશે તો આગામી વર્ષોમાં કલાકારો આ સ્પર્ધામાં ભાગ લેવાનું ટાળશે જેના કારણે આ પરંપરાગત સ્પર્ધા તેની ચમક ગુમાવી દેશે ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા છેલ્લા છપ્પન વર્ષથી આ નાટ્ય સ્પર્ધા યોજવામાં આવે છે પરંતુ આ વર્ષે એક્યાવન નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ બાબત પણ સ્પર્ધાના ઇતિહાસ અને આયોજન અંગે ગૂંચવાળો ઊભો કરે છે આચ્યુલી દરેક કલાકાર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારનો પોલિટિક્સ આવડતા નથી પરંતુ ખબર નહીં છેલ્લા બે ત્રણ વર્ષથી આ બધા પોલિટિક્સ આ માટે ઊભા કરવામાં આવે છે કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઇટ કરવામાં આવે છે હવે આ વખતે એક નિયમ નિયમ નથી કે કે તમે કોઈ બદલી શકો એ બતાવીને હવે કલાકારોને કરવામાં આવે છે દોઢ મહિના પહેલા એ જ સંસ્થાને એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર અને એ મિટિંગ પૂરી થયા અમને દોઢ મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો તો હવે આમાં કલાકાર મૂજભૂસવાય છે કે પછી કર્મચારીઓ ગુચવાય છે એ ખબર જ પડતી લોકો દોઢ મહિનો હતો એ વિષય હતો કે કોર્પોરેશનનો એક નિયમ છે સોળ નંબરનો નિયમ કે જેમાં સ્કૂટી નીથી લઈને ફાઇનલ રાઉન્ડ સુધી તમે કોઈ પણ નાટક બીજે કસે ભજવી નહીં શકો જ્યાં સુધી તમે કોર્પોરેશનમાં રજૂઆત નહીં કરો પરંતુ એ નિયમને કઢાવવા માટે અમારી બધી સંસ્થાઓ દ્વારા એક ડિસિઝન લેવાયું કે અમે બધા ભેગા મળીને આ નિયમનો વિરોધ કરીએ છીએ સમગ્ર મામલે મહાનગરપાલિકાના અધિકારીઓએ હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરી નથી જો કલાકારોની રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો સંભવ છે કે આ વર્ષની સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા મુશ્કેલીમાં મુકાઈ શકે છે જે સુરતના કલા જગત માટે એક મોટું નુકસાન સાબિત થશે કલાકારો અને નાટ્ય પ્રેમીઓ આશા રાખી રહ્યા છે કે મહાનગરપાલિકા આ મુદ્દે સકારાત્મક વલણ અપનાવશે અને નિયમોમાં જરૂરી ફેરફાર કરશે જેથી આ ઐતિહાસિક સ્પર્ધા સફળતાપૂર્વક યોજી શકાય